થલતેજ વિસ્તારમાં બનાવવામાં આવશે નવું વોટર ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ. રૂપિયા અઢાર પોઈન્ટ ઓગણચાલીસ કરોડના ખર્ચે નવી પાણીની ટાંકી બનાવવામાં આવશે. સિંધુ ભવન રોડ પર લોકો કરે છે બોરના પાણીનો ઉપયોગ. થલતેજમાં નવા વિકસતા વિસ્તારોમાં લોકોને મળશે નર્મદાનું પાણી.
જે થલતેજ વોર્ડની અંદર સિંધુ ભવન રોડ આવેલો છે, ત્યાં બધા અત્યારે જે બોરનું પાણી, એટલે મેક્સિમમ ત્યાં ગાડી લોકો બોરના પાણીનો ઉપયોગ કરે છે પ્રાઇવેટ એમના. ત્યાં ગાડી ડબલ્યુડીએસ બનાવવા માટેની એક પ્રપોઝલ આવી હતી, એટલે ત્યાં આપણે એ ડબલ્યુડીએસ એટલે વોટર ડિસ્ટ્રીબ્યુશન સ્ટેશન બનાવવાનું નક્કી કર્યું છે. એ લગભગ અઢાર કરોડ ને ઓગણચાલીસ લાખના ખર્ચે ત્યાં ગાડી ડબલ્યુડીએસ બનશે. એટલે સિંધુ ભવનની આજુબાજુની જે વસ્તી છે, જે ત્યાં ગાડી બધું ડેવલપમેન્ટ થયું છે અને હજુ થઈ રહ્યું છે, એ બધાને આનો નર્મદાનું પાણી મળશે શુદ્ધ, એનો લાભ મળશે.